પીરોતન આઇલેન્ડ પર ગેરકાયદેસર દબાણો વિરુદ્ધ તંત્રનું બુલડોઝર એકશન. રાષ્ટ્રીય સુરક્ષા અને સમુદ્રની પારિસ્થિતિક તંત્રની રક્ષા કરવા માટે તંત્ર દ્વારા પીરોતન આઇલેન્ડ પર બુલડોઝર કાર્યવાહી કરવામાં આવી. આશરે 4000 ચોરસ ફૂટના ગેરકાયદેસર દબાણોને દૂર કરવામાં આવ્યા, જે આ વિસ્તારના પર્યાવરણીય સંતુલન અને સુરક્ષાને બચાવવા માટે મહત્વપૂર્ણ પગલું છે. પીરોતન આઇલેન્ડ વ્યૂહાત્મક રીતે મહત્વપૂર્ણ છે, કારણ કે તે પાંચ સિગ્નલ પોઈન્ટ મૂરિંગ સિસ્ટમ્સ નજીક સ્થિત છે, જે દેશના 60% કાચા તેલની સપ્લાય માટે જવાબદાર છે. આ આઇલેન્ડ મરીન નેશનલ પાર્કનો ભાગ છે અને તેનું વૈવિધ્યસભર સમુદ્ર જીવન અને કોળિયાળ જીવ વિજ્ઞાન માટે જાણીતું છે. તથાપિ, આઇલેન્ડ પરના ગેરકાયદેસર દબાણોને કારણે પર્યાવરણને અને ખાસ કરીને કોળિયાળ જીવસૃષ્ટિને ભારે નુકસાન થયું હતું. ગેરકાયદેસર દબાણોના કારણે આઇલેન્ડ પર આણવા જવાનું અનધિકૃત પ્રવાહ વધ્યું હતું, જે રાષ્ટ્રીય સુરક્ષાને ગંભીર ખતરો ઊભો કરતો હતો. તંત્રએ જણાવ્યું કે આ સ્થળ NDPS, Narcotics Drugs and Psychotropic Substance સંબંધિત પ્રવૃત્તિઓ માટેના લેન્ડિંગ પોઈન્ટ તરીકે ઉપયોગમાં લઈ શકાય તેવી સંભાવનાઓ હતી. આ દબાણોએ મહત્વપૂર્ણ ઉદ્યોગો અને રક્ષા સંસ્થાઓ માટે પણ જોખમ ઊભું કર્યું. આ ગેરકાયદેસર માળખા દૂર કરવાથી સમુદ્ર પર્યાવરણને બચાવવા અને સુરક્ષાને મજબૂત બનાવવામાં મદદ થશે. તંત્રએ જણાવ્યું કે આ કાર્યવાહી પીરોતન આઇલેન્ડના વ્યૂહાત્મક અને પર્યાવરણીય મહત્વને સુરક્ષિત કરવા માટેના મોટા પ્રયાસનો ભાગ છે. આ પર્યાવરણને નુકસાન ન થાય તે માટે વિશેષ કાળજી લેવામાં આવી હતી. આ પગલાંનું પર્યાવરણવિદો અને સુરક્ષા નિષ્ણાતોએ સ્વાગત કર્યું અને દેશના હિતોને સુરક્ષિત રાખવા માટે અનિવાર્ય ગણાવ્યું છે.